નમસ્કાર મિત્રો, આપણા પુરાણોમાં સનાતન ધર્મમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનું વર્ણન જોવા મળે છે અને તે બધા દેવી દેવતાઓ શક્તિશાળી છે, જીવનના સર્જનહાર છે, જેની વગર જાણે આપણું જીવન વિચારી પણ શકાતું નથી. પણ તેમાંથી સૌથી વધારે શક્તિશાળી કોણ છે, જે તેના પણ અધિપતિ છે, તેવા પંદર દેવી દેવતાઓ વિશે આપણે આજે માહિતી મેળવીશું કે તે જ સર્વશ્રેષ્ઠ છે, જેની ઉપર કોઈ નથી, તે જ બધા. મિત્રો, આ વિડીયોમાં અમે અમારા મત અનુસાર તે પંદર દેવી દેવતાઓ લીધા છે. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. તો ચાલો હવે જાણીએ હિન્દુ ધર્મના સૌથી શક્તિશાળી દેવતાઓ. નંબર પંદર, શનિદેવ. શનિદેવને ન્યાયના દેવતા માનવામાં આવે છે. શનિદેવને પ્રસન્ન કરવા માટે સારા કર્મ અને દયાભાવ રાખવા જોઈએ. શનિદેવ કૃષ્ણ ભગવાનના મોટા ભક્ત હતા. નંબર ચૌદ, વાયુદેવ. વાયુદેવના લીધે જ આપણે આ સંસારમાં શ્વાસ લઈ શકીએ છીએ. હવાને કારણે જ મનુષ્યનું જીવન સંભવિત છે. નંબર તેર, અગ્નિદેવ. અગ્નિદેવને આપણા ધર્મમાં ખૂબ જ મહત્વના માનવામાં આવે છે. મનુષ્યના મોટા ભાગના કાર્ય અગ્નિથી જ સંભવિત છે. કોઈપણ જગ્યાએ હવન કરવાનો હોય કે પછી શુભ કાર્ય કરવાનું હોય તો અગ્નિ અત્યંત જરૂરી છે. નંબર બાર, સૂર્યદેવ. સૂર્યથી જ પૃથ્વી ઉપર જીવન છે, જે સર્વમાન્ય સત્ય છે. ઋગ્વેદના દેવતાઓમાં સૂર્યદેવનું મહત્વ સ્થાન છે. નંબર અગિયાર, ઇન્દ્રદેવ. ઇન્દ્રદેવને દેવતાઓના રાજા માનવામાં આવે છે. તે વરસાદ અને તુફાનના દેવતા છે. તેનું હથિયાર વજ્ર અને તેમનું વાહન ઐરાવત છે. નંબર દસ, હનુમાનજી, જેને ભગવાન શિવનો અવતાર પણ માનવામાં આવે છે. તે માતા અંજનીના અને કેસરીના પુત્ર છે. હનુમાનજીને પવનપુત્રનું રૂપ પણ માનવામાં આવે છે. રામ ભક્ત હનુમાન જે મહાબલી અને સાહસી છે, જેને માત્ર એક જ કૂદકામાં સમુદ્ર ઓળંગ્યો હતો. નંબર નવ, વરુણદેવ. હિન્દુ ધર્મના પ્રમુખ દેવતામાંથી એક છે. તેમનું વાહન મગર છે અને તે જળના દેવતા છે. વરુણદેવને નૈતિક શક્તિના મહાન પોષક ગણાય છે. નંબર આઠ, શેષનાગ. શેષનાગ ભારતીય પુરાણો મુજબ એક પ્રમુખ નાગ દેવતા છે. શેષનાગ બ્રહ્માંડના પહેલા નાગ માનવામાં આવે છે. તે ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા. નંબર સાત, યમદેવ. યમદેવને સંસારના પહેલા મનુષ્ય માનવામાં આવે છે, જે મૃત્યુને પ્રાપ્ત થયા. નંબર છ, શ્રી કૃષ્ણ. દ્વાપર યુગમાં ભગવાને શ્રી કૃષ્ણના રૂપમાં અવતાર લીધો. શ્રી કૃષ્ણને ભગવાન નારાયણના સંપૂર્ણ અવતાર માનવામાં આવે છે. તેમણે કંસ અને બકાસુર જેવા રાક્ષસોનો વધ માત્ર સોળ વર્ષની ઉંમરે કર્યો હતો. નંબર પાંચ, બ્રહ્મદેવ. ભગવાન બ્રહ્મા હિન્દુ ધર્મના ત્રિમુખી દેવ છે. તેમના ચાર મુખ છે. બ્રહ્મદેવને સ્વયંભૂના રૂપમાં પણ ઓળખવામાં આવે છે. નંબર ચાર, રામ. ભગવાન રામને વિષ્ણુ ભગવાનના સાતમા અવતાર માનવામાં આવે છે. દુનિયાનું સૌથી મોટું મહાકાવ્ય રામાયણ ભગવાન રામની કહાની ઉપર જ આધારિત છે. નંબર ત્રણ, ભગવાન ગણપતિ, જેમને ગણપતિ અને વિનાયક તરીકે ઓળખવામાં આવે છે. હિન્દુ ધર્મના દેવતાઓમાંથી સૌથી પ્રસિદ્ધ દેવતા છે, જેમને પરમ પૂજ્ય કહેવામાં આવે છે. નંબર બે, ભગવાન વિષ્ણુ હિન્દુ ધર્મના સૌથી પ્રસિદ્ધ દેવતાઓમાંથી એક છે અને વૈષ્ણવ પરંપરામાં સર્વોચ્ચ છે. નંબર એક ઉપર છે ભગવાન શિવ. ભગવાન શંકરની કોઈ ઉત્પત્તિ નથી અને કોઈ અંત નથી. તેને દેવોના દેવ મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. ભગવાન શિવને સર્વોચ્ચ દેવતા માનવામાં આવે છે. મહાદેવ હિન્દુ ધર્મના સૌથી શક્તિશાળી દેવતા છે. ભગવાન શિવને ધ્યાન, યોગ અને કલાના દેવ છે. ભગવાન શિવના પત્ની સ્વયં આદિશક્તિ માતા પાર્વતી છે. તેમના વાહન નંદી છે અને તેમનું નિવાસ સ્થાન કૈલાસ છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલીવાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો કોઈ પણ આવો નવો કે માહિતીપ્રદ વિડીયો આવે તો તે તમને સૌથી પહેલાં મળતો રહે. તો મળીશું મિત્રો કોઈ નવા ટોપિક કે વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને thanks for watching.